નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ગુજરાતમાં આણંદ સહિત નવ નવી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકોની રચનાને કેબિનેટની મંજૂરી. જિલ્લા કલેક્ટરનો આણંદ મનપાના વહીવટદાર તરીકેનો કાર્યકાળ આગામી 3 મહિના માટે લંબાવાયો. આણંદ જિલ્લામાં બેઠી ઠંડીના કારણે વિન્ટર ફ્લૂના કેસોમાં વધારો. જનરલ હોસ્પિટલમાં પખવાડિયામાં 800થી વધુ ખાંસી, ઉધરસ અને શરદીના કેસો નોંધાયા. ગળતેશ્વરના ઢવાલીમાં 13 વર્ષની દિવ્યાંગ કિશોરી પર દુષ્કર્મ ગુજારનાર ત્રણ સંતાનોના પિતાને 20 વર્ષની સખત કેદ. મોગરીના મિત્રનું અકાઉન્ટ ભાડે લઈને સાયબર ફ્રોડના 25.50 લાખનું ટ્રાન્ઝેક્શન કરનાર યુવતી સહિત બે ઝડપાયા. સામરખા પાસેથી કન્ટેનરમાં મકાઈના ભૂસાની આડમાં લવાયેલા વિદેશી દારૂની 11,616 બોટલો ઝડપાઈ, 1.1 કરોડનો મુદ્દામાલ જપ્ત. નડિયાદના પીપલગમાં યુવક સાથે કેનેડાના વર્ક પરમિટ વિઝાના બહાને 1.50 લાખની છેતરપિંડી. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાંથી પોલીસ જાપ્તામાંથી ફરાર 21 ગુનાનો રીઢો આરોપી કપડવંજની હોટલમાંથી પકડાયો. નડિયાદ તાલુકાના કેરિયાવીમાં દબાણનો મામલો ન ઉકેલાતા ગ્રામજનોનો સિટી સર્વે કચેરીમાં હોબાળો. મહેમદાવાદમાં ઇન્ટરસિટી ટ્રેન નીચે પડતું મૂકી 50 વર્ષીય અજાણ્યા પુરુષનો આપઘાત.